ધણીને અપકીર્તિ અપાવે, એને દુઃખ આપે, એનો આવો સમય આવે હો. ત્યારે ધુંધલીનું મૃત્યુ થયું. ધુંધુકારી પોતે પાપ કર્મ કરે, ચોરી કરે, પાંચ વેશ્યાઓને ઘરમાં બેસાડી અને કુકર્મ કરે, પાપ કર્મ કરે છે. આ વખતે રાજાની નગરીમાં જઈ અને પોતે ચોરી કરી આવ્યો. ચોરી કરીને ઘરમાં રાખ્યું. પાંચે વેશ્યાઓએ વિચાર કર્યો, આ તો પાપ કર્મ કરે છે, પાપી છે, રાજાને ખબર પડશે તો આને તો મારી નાખશે, ભેગી આપને પાંચેયને મારી નાખશે, એટલે આના કરતા શું કરવું? એટલે પાંચે વેશ્યાઓ ભેગા થઈ ધુંધુકારી રાત્રે ખાટલામાં સૂતો હતો અને પોતે ખાટલા હારે બાંધ્યો, એને ખાટલા હારે બાંધ્યો. ધુંધુકારી કે કાં બાંધો? ખાટલાએ બાંધી અને ડોકમાં રસીને દોયડું નાખી અને ગળા ચીપ દીધી. દોયડું ખેંચે છે, ધુંધુકારી પુકાર કરે પણ જીવ જતો નથી હો. રુદન કરે પણ જીવ જતો નથી. શું કરું? ખૂબ ગળા ચીપ આપી. ધુંધુકારી દુઃખ ભોગવે છે પણ જીવ નથી જતો. જે પાપ કર્મ કર્યું બધું પાપ આડું આવે હો, અને પાપ આડું આવે પછી જીવ જાય નહીં, ખૂબ દુખી થાય. ઘણા એ રોગથી એટલો પીડાય, પોતે જે પાપ કર્મ કર્યા એ બધા એ સમય ભોગવવા પડે હો. ત્યારે એટલી વેદનાઓ થાય છે ધુંધુકારીને, શું કરું? પાંચે વેશ્યાઓ ક્યાં મરતા કેમ નથી? સળગતા લાકડા હતા અને અંગારા હતા, આ અંગારા લઈ આવ્યા, સળગતા લાકડા લઈ ધુંધુકારીના મોઢામાં નાખ્યા. ધુંધુકારી ત્રાહિમામ મચી ગયો. આ વખતે આંખમાંથી આંસુની ધારા જાય અને ધુંધુકારીનો જીવ ગયો. મૃત્યુ થયું ધુંધુકારીનું. જીવ ભટકવા લાગ્યો, પ્રેત યોનિમાં ભટકે છે. ધુંધુકારીને ખાટલામાંથી સબ છોડી અને ઘરની અંદર ખાડો ગયરો. પેલા તો લાદી નહોતી, ગારના ઘર હતા. આ ખોઈદું, ખાડો ગારી ધુંધુકારીનો શબ દાટી અને પાંચે વેશ્યાઓ રહે છે. બધાય પૂછે કેમ દેખાતા નથી? અને પરાક્રમીને બધાય પૂછે એવો તો તોફાન કરે કેમ દેખાતા નથી? અને જો આપણા ઘરમાં એકાદું બાળક તોફાન કરતું હોય, ત્રાહીમાં મચાવતું હોય, એક દી ઘરે ન હોય તો ઘર સ્મશાન જેવું લાગે. કેમ કે ઘર ખાલી થઈ ગયું, હે છોકરા વગર ગમતું નથી કે ને. આ વખતે બધા વિચાર કરે, હમણાં કોઈ ત્રાહીમાં મચાવતું નથી, નકર તો અહીંયા કાંઈ ઝઘડા ચાલતા હોય કે કોકને મારતા હોય, બકવાસ ચાલુ હોય, પણ કેમ દેખાતું નથી? પાંચે વેશ્યાને કીધું કેમ મારા ભાઈ દેખાતા? કીધું એ બહાર ગામ ગયા, ઘણા વર્ષો પછી આવશે. આમ કે થોડોક ટાઈમ રોકાઈને પાંચે વેશ્યાઓ પણ ત્યાંથી ચાલી ગઈ. ધુંધુકારી પ્રેત યોનિમાં ભટકે છે, કોઈ એની ઘરે જાતું નથી. બધાને બીક લાગવા લાગી, ન્યા મને ભૂત થઈ છે એમ કેવા લાગ્યા બધા. સમય પસાર થઈ રહ્યો છે.
હે નારદ મુનિ, ત્યારે થયો શું? ફરતા ફરતા ગોકર્ણજી મહારાજ એ પોતે પોતાના ગામમાં પધાર્યા. ગામના વાસીઓએ સ્વાગત કર્યું, પૂજા કરી, બેસાડ્યા, ભોજન કરાવ્યું અને સત્સંગ કર્યો. સત્સંગ કરો એટલે ભ્રમણાનો નાશ થાય, સંસારનો નાશ, માયાનો નાશ થાય. સત્સંગ ખૂબ કર્યો, રાત્રે મોડા સુધી સત્સંગ કર્યો. ગોકર્ણજી મહારાજ કીધું, ભાઈઓ હવે મને મારે ઘરે જવા દો. ઘરે જવું છે? હા. ગામના માણસો કે અમારી ઘરે સુઈ જાવ ને, અમારી ઘરે શું વાંધો છે? અરે ગોકર્ણ મારે કે જન્મભૂમિ જન્મશ્ચેવા, મને મારી જન્મભૂમિ પર હું ન જાઉં? જ્યાં મારો જન્મ થયો હોય, હે આપણે ભલે ગમે ત્યાં વયા ગયા હોય, મોટા થયા પછી આપણે સિટીમાં વયા જાય કે વિદેશ વયા જાય, પણ આપણે આપણી જન્મભૂમિ યાદ આવે. એકવાર એમ થાય, એકવાર ત્યાં જઈને નમસ્કાર કરી આવું થાય ને. ગોકર્ણ મહારાજ કે ભાઈ મારો જન્મભૂમિ પર હું આવ્યો છું તો મને મારા ઘરે જવા દો. ગામના માણસો કે ન્યા જવું નથી, અમારે ઘરે રોકાઈ જાવ. ખૂબ કીધું પણ ગામના માણસો ના પડે. ગોકર્ણ કે વાત છે શું, મને વાત કરો. ગામના માણસો કે સાચી વાત કરી? તો કે હા. શું? તો કે ન્યા ભૂત થાય છે. હે, ન્યા ભૂત થાય? હા. અરે આ દુનિયામાં ભૂત એવું કઈ હોય નહીં. અરે નહીં. આ પ્રમાણે કીધું. ગોકર્ણ કે મૂંઝાવમાં હું ગાયત્રીનો જપ કરું, મને કાંઈ નહીં થાય. આમ કહી ગોકર્ણ મારા પોતાની ઘરે ગયા. ત્યાં જઈ પોતે સંધ્યા વંદન કરી, નિત્ય કર્મ કરી અને ગાયત્રીનો જપ કરે. ગાયત્રીનો જપ કરે છે. આમ જ્યાં જપ કરે, આંખો બંધ કરીને, ત્યાં રોવાનો અવાજ આવ્યો. બાળક રોતો હોય એવો અવાજ આવે. ગોકર્ણ વિચાર કર્યો, આ શું? આંખ ખોલીને જોવે તો કાંઈ નથી. જોયું તો ધોરો ધુવાડો દેખાણો. વિચાર કર્યો આ શું? એટલે આ જોવે છે ત્યારે ધોરા ધુવાડા અંદર પાડાનું સ્વરૂપ દેખાણું. આ શું? જોયું તો પાછું છે નહીં, પાછો રોવાનો અવાજ આવે, પાછા શ્વાનના દર્શન થાય, કાળો ધુવાડો. વિચાર કર્યો આ કોણ? કીધું ક્વાસી, કોણ છો તમે? બોલો કોણ છો? ધુંધુકારી કેવા જાય પણ સોયના નોક જેટલી જગ્યા છે, પોતે બોલી શકતો નથી, કહી નથી શકતો કે હું તમારો ભાઈ છું. ગોકર્ણે બીજી વાર પૂછ્યું, ક્વાસી તમે કોણ છો? ધુંધુકારી બોલી શકતા નથી. ગોકર્ણે હાથમાં જલ લઈ ગાયત્રી મંત્ર જપ્યો. બોલો તમે કોણ છો? જલ છાંટ નાખી અને ધુંધુકારીનું થોડું પાપ દૂર થયું. સંતે ગોકર્ણ મહારાજ મહાન સંત છે અને ગાયત્રી મંત્રનો ખાલી જલથી છાંટ નાખીને ત્યાં પાપ દૂર થયું. પાપ દૂર થયું અને કીધું, અહમ તવ ભ્રાતાશ્ચૈવ અહમ ભ્રાતા તદીયોસ્મિ ધુંધુકારી નામતઃ સ્વકીયેનેવ દોષેણ બ્રહ્મત્વમ નાશિતમ મયા, બ્રહ્મત્વમ નાશિતમ મયા.
બ્રહ્મત્વં નાશિतं મયા, નાશિतं મયા.
હું તારો ભાઈ છું, અહમ તવ ભ્રાતા, હું તારો ભાઈ છું. ધુંધુકારી નામ, મારું નામ ધુંધુકારી છે. અરે ધુંધુકારી મારો ભાઈ, હા તું અહીંયા, હું પ્રેત યોનિમાં ભટકું છું. ગોકર્ણજી મહારાજ કે પણ મેં તારી પાછળ તારી પાછળ માતા પાછળ અને પિતા પાછળ ગયાજીમાં શ્રાદ્ધ કર્યું, ગયા ગયા ત્યાં શ્રાદ્ધ વિધિ કર્મ કરી અને પછી હું અહીંયા આવ્યો છું, છતાં તું હજી પ્રેત યોનિમાં ભટકસ? હા. ત્યારે કીધું મેં ગયામાં શ્રાદ્ધ કર્યું છતાં પણ તને મુક્તિ કેમ ન મળી? ત્યારે ધુંધુકારી કહેવા લાગ્યો, સતમ ગયા શ્રાદ્ધમ ન મુક્તિ ભવિષ્યતિ. એક વખત નહીં, સો વખત તું ગયાજીમાં જઈને શ્રાદ્ધ કરીશ ને તો મારી મુક્તિ નહીં થાય. કારણ હે ભાઈ, મેં એટલું પાપ કર્મ કર્યું છે ને, ગાયોની કતલ એટલી કરી છે, એટલી પરમાટી ખાધી, મદિરા પીધી, બીજાઓને હેરાન કર્યા, આ પાપ મને આડું આવે છે. એક વખત નહીં સો વખત ગયામાં શ્રાદ્ધ કરીશ ને તો મારી મુક્તિ નહીં થાય, નહીં થાય, નહીં થાય. મેં પાપ એટલું કર્યું છે તો તારી મુક્તિ આપવી કેમ? ધુંધુકારી કીધું મારી મુક્તિ નહીં થાય. ગોકર્ણ કે તારી મુક્તિ કરવી કેમ? ધુંધુકારી કે એ વિષય તારો છે કે મુક્તિ કેમ કરી, મને થોડી ખબર પડે મારી મુક્તિ કેમ કરવી, એ તારો વિષય, તું જવાબ આપ. ગોકર્ણે વિચાર કર્યો, કાંઈ વાંધો નહીં. આખી રાત વિચાર કર્યો પણ કઈ ઉપાય ન મળ્યો. શું કરું? સ્નાન કરી, સંધ્યા કરી અને સૂર્યનારાયણ ભગવાનને અર્ઘ્ય આપે છે. સૂર્ય ઉગે એ પેલા ઉગી જાય, ઉઠી જવું પડે અને સ્નાન કરીને સૂર્ય અર્ઘ્ય આપવું પડે. સૂર્ય ઉગે એ પેલા, સૂર્ય ઉગે પેલા ત્રણ અર્ઘ્ય ભગવાનને આપવા જોઈએ. પણ સૂર્ય ઉગી ગયા હોય, હે ઉદય થઈ ગયો હોય, આપણે હુતા હોય હોના નદિયા થયા ત્યાં સુધી, અને પછી ઉઠી તો ભૂલનું ચોથું અર્ઘ્ય આપવું પડે. હો ગોકર્ણ મહારાજ સૂર્યને અર્ઘ્ય આપે છે અને કીધું, હે સૂર્યનારાયણ ભગવાન, મારા ભાઈની મુક્તિ અપાવી છે, મારા ભાઈની મુક્તિ કરવી છે, આપ મને ઉપાય બતાવો. ભગવાન સ્થિર ન થયા, ઉભા ન રહ્યા, રથ ચાલ્યો જાય છે. ગોકર્ણે બીજી વાર કીધું પણ ઉભા ન રહ્યા. હાથમાં જલ લઈને કીધું, હે ભગવાન નારાયણ, હે માં ગાયત્રી, હું જપ જપતો હોઉં, સંધ્યા વંદન પાઠ પૂજા કરતો હોય તો સૂર્યનારાયણ ભગવાનનો રથ ઉભો રહેજો. આમ કહીને જલ છાંટ્યો, રથ સ્થિર થઈ ગયો. સમય બંધ, ઘડિયાળના કાંટા બંધ, ગતિ બંધ.
ભગવાન કે બોલો ગોકર્ણ, શું છે? ગોકર્ણજી મહારાજ કે મારા ભાઈની મુક્તિનું સાધન કયું? મારા ભાઈની મુક્તિ કરવી છે, આ મુક્તિ માટે ઉત્તમ સાધન બતાવો. સૂર્યનારાયણ નારાયણ ભગવાને વિના સંકોચે કીધું કે હે ગોકર્ણ, શ્રીમદ ભાગવત મુક્તિમ સપ્તાહમ વાચનમ કુરુ. સપ્તાહ દિવસ, સાત દિવસ શ્રીમદ ભાગવતજીની કથા વાંચો અને વાચન કરવાથી તમારા ભાઈની મુક્તિ થશે. આમ જ્યાં કીધું, ગોકર્ણ મહારાજ કે બહુ સારું. આમ કે સૂર્યનારાયણ ચાલતા થઈ ગયા. ગોકર્ણજી મહારાજે ગામ મત પેલા લીધો. ગામના માણસોને બોલાવીને વાત કરી કે હે માણસો, મારા ભાગવતજીની કથા કરવી છે, આપ મને સહાયભૂત થાઓ. પેલા ગામ મત લેવો જોઈએ. એક હાથે તાલી ન પડે, પડે હે? બીજાની સહાય હોય તો જ કાર્ય થાય, નકર કાર્ય ન થાય. ગામ મત પેલા લીધો કે આપ જો સહાય કરો તો મારે ભાગવતજીની કથા કરી છે મારા ભાઈની મુક્તિ માટે. ગામના માણસે કીધું સહાય કરી છે, સહાયભૂત થયા. આ વખતે કંકોત્રી લખવામાં આવી, ગણપતિદાનું સ્મરણ કરી દેશ વિદેશમાં સંતોને કંકોત્રી આપવામાં આવી છે. ગણપતિ પૂજન કરવામાં આવ્યું, બ્રહ્મા વિષ્ણુ મહેશનું પૂજન કરી, જગદંબા આદ્ય શક્તિનું પૂજન કરી અને ભાગવતજીની ધામધૂમથી શોભાયાત્રા કાઢી. શોભાયાત્રા કાઢી ભાગવતજી પધરાવામાં આવ્યા. આ વખતે બધા શ્રોતાજન પધાર્યા છે, બધા બિરાજમાન છે. સાત પંક્તિઓ આપવામાં આવી. વિરક્ત સંન્યાસીઓ, વાનપ્રસ્થીઓ, ગ્રસ્તાશ્રમીઓ, બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્ય અને શૂદ્ર, આ રીતે સાત પંક્તિ આપી. સાતે પંક્તિઓ બધા બિરાજમાન છે. અને ગોકર્ણજી મહારાજે શ્રીમદ ભાગવતજીના મહાત્મ્યની શરૂઆત કરી અને પેલા દિવસે કથાની શરૂઆત કરી. વાયુ સ્વરૂપમાં ધુંધુકારી ફરે છે. હો, કેમાં? વાયુ સ્વરૂપમાં. વિચાર કરું ક્યાં જાઓ. ગોકર્ણજીના જમણા હાથ પાસે એક વાસ હતો. વિચાર કરો, વાસ આમ ઉપરથી કઠણ પણ અંદરથી પોલો હોય, જગ્યા હોય. એટલે આમાં પ્રવેશ કરો એટલે પોતે તેમાં બિરાજમાન થયા. પેલી ગાંઠમાં પોતે પેલી કાતરીમાં બિરાજમાન છે. અને ગોકર્ણજી મહારાજ શ્રીમદ ભાગવતની કથા કહે, બધા જય જયકાર કરે છે. અને પ્રથમે કપિલો જન્મ સુધી કથા ગઈ. સાંજે ભગવાનને થાળ ધરાવ્યો, આરતી ઉતારી, પૂજા કરી, નમસ્કાર કર્યા અને જય જયકાર થયો. ગુડગુડ કરતો ભયંકર અવાજ થયો અને વાસની પેલી કાતરી ફાટી ગઈ. વાયુ સ્વરૂપમાં ધુંધુકારી બીજી કાતરીમાં પ્રવેશ કર્યો. દ્વિતીય ભવાટવી. બીજે દિવસે ભગવાનની કથા કીધી. સાંજે થાળ ધરી, આરતી ઉતારી અને ભગવાનની કથા પરિપૂર્ણ થઈ, જય જયકાર થયો. પાછો અવાજ થયો, બીજી કાતરી ફાટી ગઈ.
ધુંધુકારી ત્રીજી કાતરીમાં પ્રવેશ કર્યો. તૃતીય ગજેન્દ્ર મોક્ષ સુધી કથા ગઈ. ત્રીજી કાતરી ફાટી ગઈ. ચોથો ચતુર્થે કૃષ્ણ જન્મ. ચોથા દિવસે કૃષ્ણ જન્મ થયો. નંદ બાબા લાલાને લઈ આવ્યા, યશોદેવ લાલાને મૂકી ગયા છે. ગોકુળની અંદર દહીં દૂધ મટિકાઓ ભરવામાં આવી. અભિગાર ઉડવા લાગ્યા, દહીં દૂધ માખણ ઉડવા લાગ્યા, જય જયકાર થયો. નંદ કે આનંદ ભયો, જય કનૈયા લાલ કીનો પુકાર થયો. આ વખતે ચોથી કાતરી ફાટી ગઈ. પાંચમી કાતરીમાં પ્રવેશ કર્યો. પંચમે રૂક્ષ્મણી વિવાહ. પાંચમે દિવસે રૂક્ષ્મણી લગ્ન સુધી કથા ગઈ કે ભગવાન દ્વારકાનાથે માધવપુરની અંદર ગયા અને રૂક્ષ્મણી સાથે સોલા હંસથી લગ્ન સંપન્ન કર્યા. આ રીતે પાંચમે દિવસે કથા પરિપૂર્ણ થઈ. રૂક્ષ્મણીને વિદાય આપવામાં આવી. એ કથા કહેવામાં આવી. ભયંકર અવાજ થયો અને પાંચમી કાતરી ફાટી ગઈ. છઠ્ઠી કાતરીમાં પ્રવેશ કર્યો. છઠ્ઠી કાતરીમાં પ્રવેશ કર્યો. ષષ્ઠમી નવ યોગેશ્વર સુધી કથા ગઈ. નવ યોગેશ્વરોને જ્ઞાન આપ્યું છે ત્યાં સુધી કથા ગઈ. છઠ્ઠી કાતરી ફાટી ગઈ. સાતમી કાતરીમાં પ્રવેશ કર્યો. સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને જ્ઞાન આપી શ્રીમદ ભાગવતજીની કથા સંભળાવી અને પરીક્ષિત રાજા ભગવાનના લોકમાં ગયા. આ પરીક્ષિત મોક્ષ સુધી કથા ગઈ અને ભાગવતજીને જ્ઞાન યજ્ઞની પૂર્ણાહુતિ કરી. ભાગવતજીની નહીં હો, ભાગવતજીની પૂર્ણાહુતિ ન હોય હોય અહીંયા પૂરી કરી મારે બીજે કાલે સ્ટાર્ટ કરવી હોય તો એને પૂર્ણાહુતિ કેમ?